RADHE KRUPA GAU SEVA DHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. માણસની અંદર બધી જ વસ્તુ સારી હોય છે અને બધી વસ્તુ હોય પણ સારી વસ્તુ છે, પણ બીજું કાંઈ કદાચ દુર્ગુણ હોય કે ના હોય, પણ સૌથી મોટો એક દુર્ગુણ છે એ જો માણસમાં હોય તો માણસને ક્યાં ગમે એટલી ઊંચી પરિસ્થિતિમાં હોય, ગમે એટલા ઊંચા પદ ઉપર હોય તો પણ માણસને નીચે ઉતારી દે છે. એક માણસ રસ્તામાં જાય છે, એક વૃદ્ધ માણસ નીકળ્યો છે અને જુએ છે કે જુવાન યંગ માણસ એટલે કે યુવાન વ્યક્તિ આવી રહ્યો છે. બે થેલી હાથમાં છે એ વૃદ્ધ માણસના હાથમાં અને કહે છે કે તમે મને થોડાક સુધી, આ રસ્તો કઠિન છે, ડુંગરવાળો રસ્તો છે, તો મને થોડાક સુધી મને મૂકી આપશો, હું તમે 5 ત્રાંબાના સિક્કા આપીશ. માણસ કહે સારું. આગળ ગયા, જ્યાં માર્ગ કાપવાનો છે માર્ગ કાપ્યા પછી થોડાક આગળ વધ્યા એટલે બીજું બુજુર્ગે ફરીને પાછું એ વૃદ્ધ માણસે કહ્યું કે તમને 5 ત્રાંબાના સિક્કા અને 5 ચાંદીના સિક્કા આપીશ, તમે હજી મને મારો જે રસ્તો કાપવાનો છે મને બહુ જ દુર્ગમ લાગે છે, બહુ જ કઠિન લાગે છે, તો એ રસ્તો મને કપાવી આપશો? તો કે હા ચોક્કસ. આગળ ગયા, એ કયા પ્રમાણે એ વૃદ્ધ માણસ એમને આપે છે 5 ચાંદીના સિક્કા આપે છે, બીજા 5 ચાંદીના સિક્કા આપે છે, એમ કરીને આગળ વધે છે. થોડાક આગળ જાય તો માણસને વધારે લાલચ જાગી. આ વૃદ્ધ માણસ આગળ જાય, વિચાર કરે છે કે મારો માર્ગ તો બહુ જ કઠિન છે, જો હું એકલો ઉપાડીને જઈ શકીશ એવું મને લાગતું નથી, આ બંને થેલીમાં વજન બહુ છે. અને આગળ જઈને કહે છે કે આપ મારી આ જે થેલીઓ છે એ ઉપાડી અને મારા માર્ગને થોડોક વધારે સરળ બનાવી આપશો, હું આપને 2 ત્રાંબાના સિક્કા, 2 ચાંદીના સિક્કા અને 5 સોના મહોર હું આપીશ, આપને 5 સોના મહોર આપીશ. માણસને લાલચ જાગી, શું વાત છે, મને આટલું બધું મળશે એમ વિચારીને આગળ રસ્તો કાપે છે. થોડોક આગળ ગયા, વૃદ્ધ માણસ પાછળ ધીમે ધીમે આવે છે. માણસના મનની અંદર લાલચ પ્રગટ થઈ કે લાવો ને, આ બંને પોટલીમાંથી જ સોના મહોરો આપવાના છે, બંને પોટલીમાં જ ઘણું બધું ધન છે, તો હું આ બંને પોટલી લઈને જતો રહું, જેથી આ બધું જ ધન મારું થઈ જાય. એ વૃદ્ધ માણસ તો બહુ ઉંમર લાયક લાગે છે, આટલું બધું કઠિન માર્ગ મને પકડવા આવી નહીં શકે, ચાલ ને હું લઈને નીકળી જાઉં. જ્યાં થેલી ખોલીને જોવે છે તો અંદર જેટલા પણ સિક્કા હતા, જેટલી પણ સોના મહોરો હતું એ બધી જ ખોટી હતી અને એની નીચે એક કાગળ હતો. એ કાગળ ખોલીને વ્યક્તિએ કહ્યું કે માણસ, તું જે વૃદ્ધ માણસને મદદ કરી રહ્યો હતો, આ રાજ્યના જે રાજા છે એવું વિચારી રહ્યા હતા, બંને થેલી લઈ અને જતો રહેવા માંગે છે, પણ આ રાજા આજુબાજુ જે સૈનિકો મૂકેલા છે એની નજર આપની ઉપર છે, તું ક્યાંય ભાગી નહીં શકે, તને મદદ કરવા જો તે મદદ કરી હોત, ઈમાનદારીથી મદદ કરી હોત તો ચોક્કસ આ રાજ્યનો તું સૈનિક હોત, પણ તું તારા સ્વાર્થમાં, તારી લાલચમાં તું બધું લઈને જવા માંગે છે, પણ તું ક્યાંય જઈ નહીં શકે, ક્યાંય ભાગી પણ નહીં શકે, કારણ કે રાજાના સૈનિકો તારી ઉપર નજર રાખીને બેઠા છે. હવે ક્યાંય તું જઈશ તો ગમે ત્યાંથી સૈનિકો તને પકડી લેશે. આ શબ્દ સાંભળે એટલે માથા ઉપર હાથ મૂકીને માણસ રડવા લાગ્યો, વિચારવા માંડ્યો કે આ લાલચના કારણે આવી હાલત. અને ત્યાંથી સૈનિકો એ માણસને પકડીને લઈ ગયા. કહેવાનો અર્થ સાહેબ, લાલચ બહુ બુરી છે.
માણસ માટે જીવનમાં બધું જ પ્રાપ્ત કરવાની અભિલાષા, ઈચ્છા હોય, પણ માણસના મનમાં જ્યાં લાલચ આવે તો માણસને કંઈ પણ પ્રાપ્ત થતું નથી. એક નાનકડી લાલચના કારણથી માણસ ઘણું બધું મોટું મળવાનું એ ખોઈ બેસે છે અને ઘણું બધું મળેલું છે એ પણ ખોઈ બેસે છે. માટે જીવનમાં ક્યારેય લાલચ એવી ના કરવી જોઈએ જેના દ્વારા આપણું નુકસાન થાય. આપને આ પ્રસંગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને રાધે કૃપા.